તો કેમ છો બધા મિત્રો? જય માતાજી, જય શ્રી રામ. તો ભાઈ, આજે આપણે છે વડોદરામાં છું, પણ હજુ મેં નાઈ પણ લીધું છે, પણ ભાઈ મને એવું લાગે છે કે હમણાં હું ગયેલો હોય ને એવું લાગે છે. તો ભાઈ, બધા કેમ છો? બધા મજામાં જ હશો? તો ભાઈ, આપણે તમે મને ઇન્સ્ટામાં તો બહુ સપોર્ટ કર્યો છે ભાઈ, અને કરો પણ છો, તો આવો ને આવો સપોર્ટ ભાઈ બનાવી રાખજો. તો ભાઈ, આપણે યુટ્યુબ ચેનલ પણ છે આપણી, તમને ખબર છે. પહેલાં નામ હતું આપણું ajju8687 એવું જ હતું. તો ભાઈ, હમણાં મેં ચેન્જ કર્યું છે રામ સ્ટુડિયો 8687. ભાઈ, મને એમ થયું કે ભાઈ, આમાં મસ્ત સ્ટુડિયોના કંઈક શૂટ કરવા જઈએ એવો વ્લોગ આવશે અને કંઈક આમ કોઈ પ્રોગ્રામ કંઈ લાઈવ હોય એવું કરવાનું આપણે આમાં. એટલે ભાઈ, મેં આ નામ ચેન્જ કર્યું છે, તો એના માટે સોરી. પણ આપણું એક એમાં ajju8687 પણ નામ છે, તો તમને બધાને ખબર જ છે. તો ભાઈ, તો આપણી ચેનલને સપોર્ટ કરો ભાઈ. અને બીજું કે હવે મેં વિચારી રહ્યું છે કે ભાઈ, આમાં આ ચેનલમાં આપણે ડેલી વ્લોગ પણ નાખીએ, તો થોડું આમ તમને પણ આમ થાય કે જે ભાઈ ક્યાં ક્યાં ફરે છે યાર. એવું નહીં ભાઈ, ફરતા તો નહીં, પણ કામ માટે જ મેં જાઉં છું બધે. તો ભાઈ, હમણાં પણ આપણે ઓર્ડરમાં જ છે ભાઈ. તો અહીંયા જુઓ તમે, બધું આવી રીતે પડ્યું છે ભાઈ. અહીંયા ડ્રોન ચાર્જ થઈ રહ્યો છે, અહીંયા આપણો આ હેલ્મેટ પડ્યો છે અહીંયા જો. તો ભાઈ, જે પાર્ટી હતી એમને અહીંયા એક મકાન જેવું છે તે રહેવા માટે આપ્યું છે હમણાં એક દિવસ માટે. તો અહીંયાથી હવે જાન લઈને જવાનું છે આપણે લુણાવાડા. તો ભાઈ, મારાથી થાય તો આપણે તમને વ્લોગ બનાવીને લુણાવાડા જાનનો પણ બતાવી દઈશ. તો બસ ભાઈ, આટલી જ અપડેટ આપવાની હતી મારે કે ભાઈ, હવે ડેલી વ્લોગ ચાલુ કર્યો એવું વિચારું છું. તો વ્લોગને જોવાનું ભૂલતા નહીં અને વ્લોગ જોતા રહેજો ભાઈ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય માતાજી, જય મા ભમરેચી. તો ભાઈ, આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી તો તમને બધાને ખબર જ હશે, ajju8687. તો બસ ફોલો કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. જય શ્રી રામ.